આણંદના તારાપુરમાં નદીના પાણી ફરી વળ્યા છે. તારાપુરનું મિલરામપુરા ગામ બેટમાં ફેરવાયું છે. મિલરામપુરાથી સંદેશ ન્યૂઝ દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. મિલરામપુરા ગામે સાબરમતીના પાણી ઘૂસી ગયા તો આણંદના તારાપુરનું મિલરામપુરા ગામ બેટમાં ફેરવાયું છે. આખા ગામમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા. ગામ લોકો હાડમારીનો સામનો કરી રહ્યા છે. ભારે હાલાકી બાદ સંદેશ ન્યૂઝ એ ગામમાં પહોંચ્યું. જ્યાં તંત્ર ન પહોંચ્યું ત્યાં સંદેશ પહોંચ્યું છે.
ઉપરવાસમાં પડેલા વરસાદ અને સતત અહીં પણ પડી રહેલા વરસાદ અને સાબરમતી નદીના પાણી જે છે તારાપુરને જાણે જળમગ્ન કરેલું છે. સંદેશ ન્યૂઝ આપને આ દ્રશ્યો બતાવી રહ્યું છે. આ દ્રશ્યો જે છે એ દ્રશ્યો તારાપુર તાલુકાના મિલરામપુરા ગામના છે અને આ ગામ છેલ્લા ચાર દિવસથી બેટમાં ફેરવાયું છે. ગામ લોકો જે છે ઘણી બધી હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામમાંથી જો બહાર જો નીકળવું હોય તો ટ્રેક્ટર એકમાત્ર ઉપાય છે ને ટ્રેક્ટર સિવાય બીજું કોઈ સાધન અહીંયા ચાલતું નથી. અહીંયા ચાર દિવસથી આ અહીંયા વિટમણાઓમાં અત્યારે આ ગામ ગ્રામજનો છે ને આ ગ્રામજનોની ભાળ લેવા માટે તંત્ર અહીંયા સુધી પહોંચ્યું નથી તેવું અત્યારે ગ્રામજનો અત્યારે અહીંયા ફરિયાદ પણ કરી રહ્યા છે. સંદેશ ન્યૂઝ આપને આ દ્રશ્યો જે છે દ્રશ્યો જે બતાવી રહ્યા છે ગામના મુખ્ય પ્રવેશદ્વારના છે કે જ્યાં પ્રવેશદ્વારની અંદર જ તેને અત્યારે આટલા પાણી અત્યારે જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો એ દ્રશ્યો કે જે દ્રશ્યની અંદર ગામની અંદર ગામની ભાગોળમાં એ ટ્રેક્ટરોમાં એ લોકો તમને નજરે ચડે છે કે જે લોકો પોતાની ઘરવખરી લેવા માટે તારાપુર સુધી, મતલબ અહીંયાથી બાવીસ કિલોમીટર સુધી ટ્રેક્ટર પર જ અહીંયાથી જશે અને ટ્રેક્ટર સિવાય બીજું કોઈ ઉપાય નથી. હાલ તંત્રને એ લોકો વિનંતી કરી રહ્યા છે કે ભાઈ તંત્ર દ્વારા અહીંયા પાણીના નિકાલ માટે કંઈક વ્યવસ્થા કરવામાં આવે છે, કેમ કે અહીંયા જે છે અહીંયા સાબરમતીનું પાણી ગઈકાલ રાત્રિ વધી રહ્યું છે અને ગામ આખું બેટમાં ફેરવાયું છે. આરીફ શેખ, સંદેશ ન્યૂઝ, તારાપુર.